ચોખાના દાણામાં ઘઉના લોટમાં સાલુ મને તો આંચકો લાગ્યો હું ધણી છું કે ધનેડું એ હા ભાઈ આ એ કાગડા બધે કાળા જ હોય એ તારી વાત એકદમ આછી ઓ ભાઈ એ બીજી એક વાત કહું એકવાર હું મારા હાહરે ગયો સાસુ માએ આઠ દિવસ સુધી બાલક ભાજી ખવડાવી ને નવમા દિવસે પૂછ્યું એ જો મહેરાન હું બનાવું પછી તો મે કહી દીધું ખેતર બતાવી દો એ હું જાતે ચરી લઈશ ઓ હો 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 ખરે ખરી કરી કે તો અરે હું હમણાં મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો કે એ મને કહે બે કિલો વટાણા લવ મેં કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો પડે ને આ વટાણા ફોલવાના તો તમારે જ છે ને કરો વાત અરે બાયુની ક્યાં માંડો છો આજકાલની પડજાઓ પણ જુઓની મારી ટિંડોળ ના હાથમાં મોબાઈલ આવ્યો એટલે બસ પતી ગયું સમજી ગયું આપણે સાથે વાત કરતા હોય અને કોઈકનો ફોન આવે એટલે હાલવા જ મળે એલા આપણે કાઈ ખેતરના ઉભેલા ઝાડિયા છીએ એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે ધીરુભાઈ અંબાણી સોઈ લ્યો આ જીઓ આવ્યો ત્યારથી છોકરાઓ તો આપણું છે એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું મોબાઈલ આવ્યો એટલે નિરાશ ગય એમાંય જો આપણો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ક્યાં નો કરવા પેલા આ જીઓ ઉપરથી યાદ આવ્યું તમને ખબર છે હમણાં સુધી પસી પૈસા હાલતા તા એ પણે બંધ કરાવ્યા એ ખબર છે તમને કોઈને નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નઈ ઈ પછી પૈસા એટલે પાવલી ઈ પાવલી આ જીઓ વાળા મુકે સંભાણીએ બંધ કરાવી હા એ કેવી રીતે જો હું કહું મુકે સંભાણીના લગન થાતા હતા ઈ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કેવાય તે ગોર મારે ઘડીએને ઘડીએ કીધા કરે પાણીની ચમચી ભરો ને મુકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મુકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી તેલા મુકેશ ને એટલી ખીચડી એટલી ખીચડી એટલી ખીચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોળ મહારાજ મુકો પાવલી મુકો પાવલી કરે છે મોટો થઈને આ પાવલી બંધ નો કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં અને જુઓ એને બંધ કરાવી કે નહીં

બીજું એક ચીકુ એક ત્રીજું પપૈયું અને એક ડઝન કેળા થઈ ગયા ને પંદર ફળ ય કરો વાત અરે આપણા છોકરાની વાત મૂકો તડકે આપણી જ વાત કરો ને ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા જેવા છે હો